નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. વેડચ પોલીસે ઇકો ગાડીની છેતરપિંડી કરનાર ટોળકીને ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો. ઇકો ગાડીની છેતરપિંડી કરી ગાડી લઈ ફરાર થઈ ગયેલા આરોપીઓને વેડચ પોલીસે ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. પોલીસ સૂત્રોમાંથી પ્રાપ્ત માહિતી અનુસાર વેડચ પોલીસ મથક વિસ્તારના ઉચ્છદ ગામે કેનાલ રોડ ઉપર તારીખ પચીસમી મેના રોજ આરોપીઓએ એક સફેદ કલરની ઇકો ગાડી નંબર જીજે શૂન્ય છ પીકે ચુમ્મોતેર ત્રેવીસ, જેની આશરે કિંમત રૂપિયા પાંચ લાખની લઈને આરોપીઓએ પાવાગઢ જવા માટેની વર્દી હોય તેમ જણાવીને આરોપીઓ પૂર્વ આયોજિત કાવતરું રચી ઉચ્છદ ગામ નર્મદા કેનાલ રોડ ઉપર ફરિયાદી પેશાબ કરવા ઉતર્યો ત્યારે આરોપીઓ ફરિયાદીની ઇકો ગાડી લઈ ભાગી ગયા હતા, જે બાબતે અત્રેના વેડચ પોલીસ મથકમાં ગુનો દાખલ થયો. જેની તપાસ દરમિયાન અલગ અલગ ટીમ બનાવીને મળેલ બાતમી અને હ્યુમન ટેકનોલોજી અને ટેકનોલોજી સર્વેલન્સને આધારે કુલ છ આરોપીઓને પકડી પાડી. આરોપીઓની સઘન પૂછપરછને આધારે પોલીસે આરોપીઓ પાસેથી સદર ગુનામાં ગયેલ દસ લાખ ત્રેવીસ હજારનો મુદ્દામાલ તથા ગુનાના કામે ઉપયોગમાં લીધેલ વાહનો અને મોબાઈલ રિકવર કર્યો છે. આરોપીઓએ ગુનાના કામે અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Amit Saiyed, Tehelka news, Vedach, Bharuch.